લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસમાં બેઠકોનો દોર શરૂ. લોકસભાની 26 બેઠકો માટે ઉમેદવારો શોધવાની કવાયત. 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપને હંફાવવા માટે કોંગ્રેસ દ્વારા તૈયારીઓનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ 3 દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવી પહોંચ્યા છે. રાજીવ સાતવની અધ્યક્ષતામાં ચૂંટણીલક્ષી વિવિધ બેઠકોનો દોર શરૂ થયો છે, જેમાં ગુજરાતમાં લોકસભાની તમામ 26 બેઠકો માટે ઉમેદવારોની પસંદગી મુદ્દે ચર્ચા વિચારણા થશે. જો કે 26 બેઠકો પર ઉમેદવાર નક્કી કરતા પહેલા સાતવ કોંગ્રેસના તમામ ધારાસભ્યો સાથે બેઠક યોજી સેન્સ લેશે. આ ઉપરાંત કોંગ્રેસ દ્વારા વિવિધ 6 કમિટીની પણ રચના કરાઈ છે. રાજીવ સાતવે આગામી લોકસભા ચૂંટણીના પરિણામો ચોંકાવનારા રહેશે તેમ જણાવ્યું હતું.
इलेक्शन की कैंपेन कमेटी रहेगी, मैनेजमेंट कमेटी रहेगी, मैनिफेस्टो के बारे में काम करने के लिए कमेटी रहेगी। तो सभी नेताओं के साथ इसके बारे में चर्चा हो गई है और मुझे लगता है आने वाले 2-3 दिन में ये डिक्लेरेशन भी हो जाएगा, जिससे डिसेंट्रलाइज जो प्रोसेस हमने कई दिनों से शुरू किया था वो और आगे बढ़ेगा। और मुझे लगता है कि जिस प्रकार से लोगों का रिस्पांस मिल रहा है उससे स्पष्ट है कि लोकसभा में बहुत ही चौंकाने वाले नतीजे कांग्रेस के पक्ष में रहेंगे।
બીજી તરફ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પ્રભારી સાતવની બેઠક અંગે માહિતી આપી હતી. સાથે જ ભાજપના કેટલાક નેતાઓ કોંગ્રેસના સંપર્કમાં હોવાનો ફરી દાવો કર્યો હતો. બીજી તરફ ભાજપના કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમ રૂપાલાએ રાજીવ સાતવની ગુજરાત મુલાકાતને લઈને કોંગ્રેસ પર નિશાન સાધ્યું.
સંગઠનની કામગીરી, બૂથ પરની કામગીરી, સામાજિક સમીકરણો, રાજકીય પરિસ્થિતિ અને લોકસભાની ચૂંટણી માટે ધારાસભ્યશ્રીઓ સહિતના આગેવાનો એક ટીમ બનીને કામ કરે એ માટેની વ્યવસ્થા ગોઠવવા અને સાથે સાથે ચૂંટણીલક્ષી કાર્યક્રમોની શરૂઆત બાબતે ચર્ચા થઈ રહી છે.
જુઓ, એક વાત સાતવજીને હું યાદ કરાવી દઉં કે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ અમે અમુક અમુક વસ્તુઓ કરીએ છીએ. એવું જો અમે કરતા હોત તો અહીંયા 25 વર્ષથી હોત નહીં. અને તમે 25 વર્ષથી શું કરો છો એ તમારે લોકોને કહેવું જોઈએ. અને તમારા નેતાઓ અહીંયા આવીને અમારા અધ્યક્ષ માટે જે ટિપ્પણીઓ કરે છે એ કોંગ્રેસનું કલ્ચર બતાવે છે અને એને ગુજરાતની જનતા ઓળખી ગઈ છે. એટલે તમારી ઓળખાણ અંગેનું તમારે જે કહેવું એ કર્યા રાખો, અમારી ચિંતા ન કરો.
મહત્વનું છે કે ચૂંટણી પહેલા જ કોંગ્રેસમાં ચાલતો આંતરિક કલહ સપાટી પર આવ્યો છે. કોંગ્રેસના નારાજ સિનિયર નેતાઓ અને ધારાસભ્યોએ અલગથી બેઠક યોજી હાઈકમાન્ડ પર ભીંસ વધારી છે. ત્યારે રાજીવ સાતવ નારાજ નેતાઓને મળી તેમની નારાજગી દૂર કરવાના પ્રયાસો હાથ ધરશે. Bureau report, GSTV.